નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારો GAMDIYO KOLVAની ચેનલમાં. આજે અમારી GAMDIYO KOLVAની ચેનલનું નામ લગભગ 35,000ની આસપાસ પૂગવા આવ્યું છે અને આવા નવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, શેર કરજો અને નવા હોય એ સબસ્ક્રાઈબર કરી લેજો. તો આપણે આવી ગયા છીએ આજે નવો વીડિયો લઈને. કાલે ગોપનાથ મહાદેવના દર્શન કરી અને એવો હરખની હેલી ઉત્પન્ન થઈ છે કે હું વાત કરું. મહાદેવ તો મહાદેવ જ હોય ને, દેવોનો દેવ મહાદેવ. કોઈ બધા કહે ભોળોનાથ, ભોળોનાથ એટલે એક એવી શક્તિ છે કે કોઈ એને ગમે એ આવે ભોળવી જાય અને છે બધાથી મોટા દેવોના દેવ આધિપતિ. તો આપણે એ તો બધો વીડિયો તમે જોયો. અને જે અમારી હાથે આવ્યા હતા, મારા બે માસિયાર ભાઈ હતા, રાજુ હતો અને નિલેશ હતો, અને બહુ બધા ખેતીવાડીના જાણકાર અને ધાણા, જીરું, શિયાળાની મારી કોરા વવાતી વસ્તુ, ઘઉં, ચીકોરી, ડુંગળી, લસણ, આ બધા ખેતીમાં છોકરા ઉંમરમાં નાના છે પણ એટલા બધા ભણેલા ગણેલા છે અને ખેતી કરે. કેમ કે એના બાપા જ ખેતી હલાવતા, પણ એ આ દુનિયામાં નથી, એટલે એ છોકરા એવી છે ને એટલું બધું ખેતીને આગળ વધારી છે. ને એની હાથે હાથે જે વીરાભાઈ છે, વીરાભાઈના ઘરે જઈને, માસી તો અમારા વાડી હતા, માસીના છોકરાને એટલે ઘરે એને અમે નથી ગયા, સીધા વાડી જ ગયા હતા, એટલે મકાન બતાવવાનો કંઈ અમને એવો મોકો નહોતો મળ્યો. નેક્સ્ટ ટાઈમ જાશું ને ગોપનાથ ત્યારે બધો આખો એને ઘર પરિવારનો વીડિયો પણ બનાવીને લઈ આવશું. તો હવે આપણે જે અમારા ભેગા વીરાભાઈ આવ્યા હતા અને વીરાભાઈ નંદાણીયા, વીડી નંદાણીયા તરીકે ગોપમાં એનું નામ જાણીતું છે. અને આપણે એનો વીડિયો અમારા ગામમાં થ્રેસર લઈને આવ્યા હતા ત્યારે મૂક્યો હતો, જે 54 નંબર મગફળી પટ્ટાવાળું થ્રેસર જે ઓટોમેટિક પાથરા લઈને હાકે એનું. તો એના ઘર પરિવાર હાથે જરાક જોઉં તમે ઝલક એની આ વિડીયોમાં થોડુંક બતાવે છે. અને વીરોભાઈ જે છે એ મારા બાપાના માસિયા થાય અને મારા માસાથી પણ હર છે. તો આવા વીરાભાઈને જરાક હિસકે હિસકતા આપણે નજર મારી લઈ, ધવલભાઈનું જરાક શૂટિંગ કરી લઈએ.
મિત્રો, પપ્પાને ગયા વાડીમાં ચક્કર મારવા, આપણે વીરા દાદાનું ઘર જોઈ લે. આમ જોઈ લ્યો કેમે જોટો, આમ જોઈને બી જાય એમ નહીં વીરા દાદા?
તો
આ બાજુ રસોડું છે, વોશિંગ મશીન છે અને આ રૂમ છે. હિચકો બીચકો ને બાકી જોરદાર છે બધું જો.
અંદર જાય.
તો આ અંદરનો સીન છે બધું.
Family photo.
Family photo છે આ બાજુ.
આ બાજુ શોભાનું બધું હે, ફૂલડા અને પોપટ તો અહીંયા બેઠો હું. આ હજી જો એક ભાઈ તો હજી શું કહેવાય, જો બધું જોવા ગયા હે. આ આખી ફેમિલીમાં હજી એક મેમ્બર ઘટે, એ આમ જીરામાં ચક્કર મારવા ગયા હે. હા, વીરા દાદા પટાવાળા, થ્રેસરવાળા ને જોટાવાળા.
મિત્રો, જોયો તમે વીરાભાઈનો કેવો સુખી પરિવાર છે. વીરાભાઈને ઘેરે તમે કાલે વિડીયોમાં જોયા છે, બંદૂક લટકતી હતી, નકર આજના વિડીયોમાં અને એના બળદે તમને હું બતાવી દઈશ, તમે જોજો. તો મિત્રો, ખરેખર આ ખેડૂતને ધન્યવાદ દેવો પડે. આજના આ ડિજિટલ યુગની અંદર અને જે એન્જિનિયરિંગનો યુગ આવી ગયો, એ યુગની અંદર આપણે બળદથી ખેતી કરવી કોઈ નથી કરતા. મેં એને પૂછ્યું કે ભાઈ, તમે અત્યારના આ જમાનામાં આવો યુગ આવી ગયો છે બધું મશીનરીનો, છતાંય તમે બળદ કેમ રાખ્યા? એ તો મારે આખો વિડીયો બનાવવા હજી પાછું જ આવવું જોઈએ. એની થોડીક વાત મને ટૂંકમાં સમજાવી દીધી એ કે માલદે, એક વસ્તુ એવી છે કે આપણે બળદ રાખી અને બળદથી ખેતી કરી, એક આ બે જીવ છે એ સમજી લેવાનું કે રેઢિયાર થઈ ગઈ. જો એ બે વાછડા લઈ આવ્યા ના તો રેઢા ક્યાંક રેઢિયા રખડતા અને એ રેઢિયા ઢોર હે એ તમે સમજો કે કોકના ખેતરમાં જાય, કોકના વાડા ઉકેડા ફફડતા હોય, એટલે એ કે દયાને લીધે વાછડા ઉજેરી અને મોટા કર્યા અને આપણી જમીન ખેડી અને એને જે ચારો થાય ખવડાવી, તો એક તો એ રેઢા રખડે નહીં અને એનું પુણ્ય મળે. તો આપણે ગાય રાખી છે તો આ ગાયના દીકરા છે, એને રાખવામાં કે શું વાંધો? અને એ આપણે એના ડોક ઉપર ધોહરું મૂકી અને ખેતી કરી અને જો આપણે કમાતા હોય અને જો બળદ ખેતી કરી અને આપણું પેટ ભરતા હોય તો આપણે એનું પેટ હું કામ ના ભરીએ? આવી વાત એની કીધી તો મને હે ને ખરેખર એક વાતનો ગર્વ થયો કે ભાઈ, ખેડૂત બધા રાખે તો થાય, મારે રાખવા જોઈએ. તમે એમ કોઈ મને કોમેન્ટમાં કહેતા નહીં, કેમ કે મેં લગભગ મને તો બળદનું હાથી નાડતા પણ નથી આવડતું. હું જ્યારે છઠ્ઠા ધોરણમાં ભણતો ને તે દી ના બળદું અમારી પાસે હે નહીં, કેમ કે ટૂંકી જમીન અને ઓછા પાણીવાળી છે. અમે જે આ ભેહું રાખી છે ને એ ખરેખર આર્થિક પરિસ્થિતિ નબળી હતી ને એટલે સુધારવા હાટુ થઈને રાખી, કેમ કે બળદનું હાથી લઈ જઈ ભાડે અને કમાવા પૈસા અઘરા લાગે, એટલે ભેહું રાખી લીધું છે કે ભેહું પૂરતો ડૂસો અમારે થતો નથી, અમારે મલક ડૂસો લેવો પડે, 1 લાખ રૂપિયાનો ડૂસો લેવો પડે છે. છતાં એમાં ધંધો આયલો રહે અને બે પૈસાની કમાણી પણ થાય, અને એ કમાણી કેટલી થાય એમને તબેલામાં, એ વિશેનો વિડીયો પણ અમે મૂક્યું. અને આજે હવે જાજી વાર નથી લગાડવી, પણ જીરાની અંદર જો હવે 30થી 35 દિવસના જીરા જેને હશે એને હુકારાનો પ્રશ્ન આવતો હશે, તો જેને પીવરાવ્યું હોય ઓલું મેટાલેક્સને આપણે આગલા આગલા વિડીયોમાં વાત કરી તો કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ ના પીવરાવ્યું હોય તો એને માટે બેસ્ટ છે. આપણે સિજન્ટા કંપનીનું કીધું હતું તમને ફોલિયો ગોલ્ડ અને કોન્ટિસ, આ બે 40 40 ml નાખી 15 લીટર પાણીમાં અને તમારે એનો છંટકાવ કરવાનો છે. એક વીઘામાં મિત્રો ત્રણ ત્રણ પંપ છંટકાવ કરવો જોશે, કેમ કે થોડુંક પાણી વધારે છાંટો તો સારું. 40થી 45 દિવસનું જીરું હોય એના માટે એલિયન્ટ બેસ્ટ રહે, જેને હુકારો આવતો હોય એને માટે. અને ઘણા મિત્રોની આગલા વિડીયોની કમેન્ટ છે કે એલિયન્ટ બે વાર માર્યું પણ કંટ્રોલ નથી થતું. એ મિત્રોને ખાસ જણાવવાનું છે કે મિત્રો, એલિયન્ટ છાંટો તો એની હારી કોમ્બિનેશનમાં એક એન્ટ્રાકોલ જ નાખજો, બાકી કોઈ એસિડિક દવા નાખતા નહીં. કેમ કે એન્ટ્રાકોલ અને જે એલિયન્ટ છે એ બે હારે હાલશે, બાકી એની હારી કોઈ એસિડિક દવા કોઈ તમે જીવાત મારવાની નાખ્યો તો તમારું એલિયન્ટ કામ દે જ નહીં. બે વાર સ્પ્રે ભલે કરવો પડે, જીવાતની દવા એક દી મોડી છાંટજો, પણ એલિયન્ટને એકલું છાંટજો અથવા તો એન્ટ્રાકોલની હારી મિક્સ કરીને છાંટજો. નકર એન્ટ્રાકોલ અને ભાઈ એલિયન્ટ છે એ તમારું 50% પણ કામ નહીં આપે. અને જીવાતની દવા છે એ તમે હારે નાખ્યો તો તમારે જીવાત એમાં 50% જ રિઝલ્ટ આવશે. પછી તમે જીવાત મારવાની ગમે તે દવા નાખ્યો તોય પણ એનું રિઝલ્ટ તમને 50% માંડ માંડ મળશે. આવું હું નથી કહેતો, પણ તમે ગમે એ કંપનીની દવા ગૂગલ ઉપર સર્ચ મારજો એની વિગત વિશેની, એટલે તમને કહે કે આની અંદર એસિડિક દવા ભેગી નખાય કે ના નખાય. તો મિત્રો, આ વસ્તુ વિચારવા જેવી છે કે આપણે એક બીજી દવાનું કોમ્બિનેશનની ખબર નથી ને એના લીધે આપણે વધારે પડતો ખર્ચો થઈ જાય અને આપણા ખેતરની અંદર આપણે રિઝલ્ટ ના જોઈએ, એટલે આપણે એ દવા ઉપરથી આપણે વિશ્વાસ ઉઠી જાય છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો એ કહેજો અને ખાસ કરીને આ વાત ધ્યાન રાખજો કે એલિયન્ટ ને એન્ટ્રાકોલ આ બે જ મિક્સ કરીને છાંટજો, એના ભેગી બીજી ત્રીજી દવા કોઈ મિક્સ કરીને છાંટતા નહીં. જીવાત હોય તો એકલી જીવાતની છાંટજો. અને જે મિત્રોને જીરાના દાણા ભરાવાની તૈયારી થઈ ગઈ હોય, ઉપર ગુલાબી ફૂલના માળ બેઠક બેહવાની તૈયારી થઈ ગઈ હોય, એના માટે ખાસ શુભ સમાચાર છે કે એ મિત્રોને ઝાકર આવે ત્યારે ઇન્ડોફિલ M45, મેનકો જે 75% જે આવે એ, ટાટા અર્ગોન અથવા ગેલેલિયો અથવા સિજન્ટાનું એમિસ્ટાર 25-25 મિલી નાખી અને છંટકાવ કરજો આઈરે. અને બીજી એક વસ્તુ કે મલ્ટીપ્લેક્સ કંપનીની જે વસ્તુ આવે છે જીરું સ્પેશિયલ, ધાણા, જીરા અને રાયું જે રાયડો, આ ત્રણ વસ્તુમાં જ છાંટવાની સલાહ આપે છે. એનાથી તમારે ભરાવદાર દાણા થાય, જીરામાં એક માળ, બે માળ, ત્રણ માળ સુધી જીરું તમારું લીલું લીલું રાખીએ. એ એક જે આપણે ઝીંક પ્લસ ઓમકારનું આવે એ ટાઈપનું એક ન્યુટ્રન જ આવે છે. તો એ સ્પેશિયલ ધાણા, જીરું અને રાયડા માટે જ બનાવેલું છે. મલ્ટીપ્લેક્સ કંપનીનું જે આવે છે જીરું સ્પેશિયલ, એનું નામ જ આવે છે. એગ્રોમાં તપાસ કરજો, કદાચ તમારે ત્યાં એગ્રોમાં મળતું હોય કે ન મળતું હોય. ખંભારી અમારે જ્યાં ખડપીઠ કહેવાય જૂની ગાંધીજીના પુત્ર પાસે, ત્યાં નકુમ બ્રધર્સમાં મળે છે એ મને પાકી ખબર છે. હાલની તારીખમાં મેં એને તપા નથી કર્યો, પણ હું જ્યારે જીરું ધાણા વાવું ત્યાં ત્યાંથી લઈ આવું છું, કેમ કે એના કંઈ ભાવ એવા બધા હોતા નથી. હવે 2 વર્ષ ત્યાં નથી છાંટ્યું એટલે એની ખબર નથી. અને એ છાંટવાનું એવું હોય કે તમે જંતુનાશક દવા છાંટતા હો ત્યારે ભેગું એને 1 કલાક ઓગાળી નાખવાનું પાણીમાં, અને પ્લસ એ ના મળે તો જે 20-20-0 ખાંડ જેવું આવે, પાવડર આવે હે નિમક જેવું, એ તમારે આડો ખોબો એક પંપમાં, માપ બીજો હોય કે ના હોય, આપણે આડો ખોબો નાખી અથવા તો 5 ચમચી ખાવાની આવે, આગળ આગળ પંપનું દ્રાવણ કરતું જવાનું અને ભેગું નાખી અને એક વીઘે 3 પંપ છાંટવાના. ફૂલ જોરદાર દાણા ભરાવદાર થાય છે. તો મિત્રો આજે બસ વિડીયોમાં એટલું, કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર ને જય શ્રી રામ.